પ્રધાનમંત્રી Formalisation of Micro Food Processing Enterprises યોજના હેઠળ ગુજરાત રાજ્યના કૃષિ વિભાગના અગ્ર સચિવની અધ્યક્ષતામાં યોજાયેલી વીડિયો કોન્ફરન્સમાં મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ચર્ચામાં મુખ્યત્વે માઇક્રો ફૂડ પ્રોસેસિંગ સાહસિકો, ખેડૂત ઉત્પાદન સંગઠનો, સ્વસહાય જૂથો અને સહકારી સંસ્થાઓને ધિરાણની સુવિધા, વર્તમાન સાહસિકોને મજબૂત બનાવવા વ્યવસાયિક અને ટેકનિકલ સપોર્ટ પ્રદાન કરવા અને યોજનાના મહત્તમ પ્રચાર પ્રસારમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. પીએમએફએમઈ યોજના ભારત સરકારની મહત્વાકાંક્ષી પહેલ છે, જેનો ઉદ્દેશ માઇક્રો ફૂડ પ્રોસેસિંગ સાહસિકોને સત્તાવાર સ્વરૂપ આપીને તેમની સ્પર્ધાત્મકતા અને આવકમાં વધારો કરવાનો છે. આ યોજના હેઠળ સાહસિકોને ધિરાણ, તાલીમ, ટેકનિકલ સપોર્ટ અને માર્કેટિંગ સુવિધાઓ જેવી વિવિધ મદદ આપવામાં આવે છે. આ બેઠકમાં વિવિધ સ્ટેકહોલ્ડર્સને આ યોજનાનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, તેમજ યોજનાના પ્રચાર પ્રસારમાં વધારો કરીને વધુ લોકો સુધી પહોંચાડવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. વર્તમાન સાહસિકોને તેમના વ્યવસાયમાં સુધારણા અને વિસ્તરણ માટે જરૂરી ટેકનિકલ અને વ્યવસાયિક સહાય પ્રદાન કરવાની પણ ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રકારની બેઠકો અને ચર્ચાઓ દ્વારા રાજ્ય સરકાર પીએમએફએમઈ યોજનાના સફળ અમલ અને રાજ્યના માઇક્રો ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે.